પોરબંદર નગરપાલિકાના પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેન તિવારીની નિમણૂક કરવામાં આવી હતી, જેને એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે તેઓએ એક વર્ષ દરમિયાન અનેક મહત્વની કામગીરી કરી છે. પોરબંદર પાલિકા પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેન તિવારીની નિમણૂકને એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે તેઓએ પ્રમુખ તરીકે એક વર્ષમાં અનેક મહત્વની કામગીરી કરી છે. ખાસ કરીને તેઓએ વર્ષોથી ચાલી રહેલી પાણી ચોરી અટકાવી કડક કામગીરી કરી હતી. ઉપરાંત તેઓએ પાલિકાના તમામ ટેન્ડર સહિત કામ પારદર્શી થાય તે માટે પ્રયાસ હાથ ધર્યા હતા. તેઓના શાસનકાળમાં જ પોરબંદરના ઇતિહાસની સૌથી વધુ લોકમેળાની આવક બે કરોડથી વધારે પાલિકાને થઈ હતી અને તમામ હરાજી પારદર્શક રીતે થઈ હતી. તેઓએ પાલિકાના કર્મચારીઓ નિવૃત્ત થાય ત્યારે તેઓના હક હિસ્સા તુરંત મળી રહે તે માટે પણ પ્રયાસ કર્યા હતા અને નિવૃત્તિ વખતે જ ચેક આપી દાખલો બેસાડ્યો હતો. એ સિવાય તેઓએ તાજેતરમાં ભારે વરસાદ દરમિયાન પણ ઉત્તમ કામગીરી કરી હતી અને સતત દોડતા રહ્યા હતા તથા એનડીઆરએફના જવાનો સાથે રેસ્ક્યુ બોટમાં જઈ અનેક લોકોના રેસ્ક્યુ કર્યા હતા અને સ્થળાંતર બાદ પણ ભોજન, નાસ્તા સહિતની તમામ સુવિધાઓ આપી હતી. ઉપરાંત તેઓએ વિપક્ષના વોર્ડ કે જે અત્યાર સુધી વિકાસથી વંચિત રહ્યા હતા તે વોર્ડમાં પણ વિકાસ કાર્યનો પ્રારંભ કરાવ્યો હતો. અગાઉ પાલિકા પ્રમુખની ચેમ્બરમાં મોબાઈલ બહાર રાખી પ્રવેશ કરવા સહિતના નિયમો હતા, જે તેઓએ દૂર કર્યા હતા અને નાનામાં નાનો માણસ પણ પોતાના પ્રશ્નની રજૂઆત જાતે કરી શકે તે માટે તેઓએ વ્યવસ્થા કરી છે, જેથી દરરોજ મોટી સંખ્યામાં લોકો પોતાના પ્રશ્નો લઈને જાય છે અને તેમના દ્વારા આ પ્રશ્નોના નિરાકરણ માટે પ્રયાસ હાથ ધરવામાં આવે છે. લીડરશીપના ગુણ બચપનથી ધરાવતા ડોક્ટર ચેતનાબેન તિવારી પ્રાથમિક સ્કૂલમાં ડિસ્ટિંક્શન સાથે કેરિયર ઉપરાંત અભ્યાસની બધી જ પ્રવૃત્તિમાં સક્રિય અને જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લઈને લીડરશીપના ગુણને કેળવ્યો છે. તેઓ બે હજાર પાંચથી પાલિકામાં સેવા આપે છે. નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરપર્સન તરીકે પણ જવાબદારી સંભાળેલી છે. તે ઉપરાંત બે હજાર પંદરમાં નગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરપર્સન તરીકે ફરી જવાબદારી સંભાળી હતી. ત્યારબાદ એજ્યુકેશન કમિટીના ચેરપર્સન તરીકે પણ સેવા આપી છે. તેઓ કસ્તુરબા મહિલા મંડળમાં પ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યા છે. તે ઉપરાંત જનરલ મેડિકલ પ્રેક્ટિસ મેડિકલ એસોસિએશનમાં પણ પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ કરતી વૈશ્વિક સંસ્થા લાયોનેસ ક્લબમાં પણ પ્રમુખ તરીકેની સેવા આપી ચૂક્યા છે.
સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખમાં પણ તેઓ પ્રમુખ રહી ચૂક્યા છે. માનવતા પરિવાર પોરબંદર શહેરના સ્થાપક પ્રમુખ તથા ત્રણસોથી વધુ મહિલાઓ સભ્ય ધરાવતી સખીઓની સંસ્થા સખી ક્લબ પોરબંદરના સ્થાપક પ્રમુખ તરીકે પણ તેઓ સેવા આપી રહ્યા છે. નશાબંધી અને આબકારી વોર્ડમાં પણ તેઓની કામગીરી અનુકરણીય રહી છે, તો મહિલા અને બાળ આયોગમાં પણ તેમનું નોંધપાત્ર યોગદાન રહ્યું છે. ચેતનાબેન હોમિયોપેથી કાઉન્સિલ અમદાવાદ ખાતે એમડી ડોક્ટરની ડિગ્રી ધરાવે છે. તે ઉપરાંત એલએલબી સોશિયલનો પણ તેમણે અભ્યાસ કર્યો છે અને માસ્ટર ઓફ સોશિયલ વર્કમાં પણ તેમણે કામ કર્યું છે. ત્યારે તેઓની આ કામગીરી અને બહોળા અનુભવનો લાભ શહેરીજનોને તેઓના પ્રમુખ પદના કાર્યકાળ દરમિયાન મળી રહ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ તારીખ પંદરના રોજ પંદર સપ્ટેમ્બરમાં પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખ તરીકેની જવાબદારીને મારે એક વર્ષ પૂર્ણ આજે થયેલ છે, જે મારા માટે ખૂબ જ ખુશીની વાત છે, કારણ કે લોકોની સાથે બેસી, વહીવટમાં બેસી અને લોકોના સુખ દુઃખ જાણી અને એ લોકોની ફરિયાદને મુશ્કેલીઓ દૂર કરવાનો પ્રયત્ન કરેલ છે. એની સાથે મારા બધા કાઉન્સિલરો, ચેરમેનશ્રી તથા મારી ભારતીય જનતા પાર્ટીના સૌ સંગઠનના હોદ્દેદારો અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ નાના માણસો માટે છેવાડાના લોકોની ચિંતા કરી અને શાસન સુશાસન ચલાવે છે, તો અમારા એ આદર્શ રોલ મોડેલ છે. અને અમે લોકો પણ એ ભારતીય જનતા પાર્ટીનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ અને સૌને છેવાડાના માનવીને સાથે લઈને ચાલવાનો જે મંત્ર છે એ કરવાનો પ્રયત્ન કર્યો છે. અને પોરબંદર જિલ્લાના લોકો સાથે હર હંમેશ વહીવટી તંત્ર, અમારું પોરબંદર છાયા નગરપાલિકાનું તંત્ર તેમજ ભાજપ સંગઠન, અમે સૌ સાથે મળી અને અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમની પાસે માર્ગદર્શન લઈ અને અમે લોકો સુશાસન કરવાનો પ્રયત્ન કરીએ છીએ. એની સાથે મારે પોરબંદરના લોકોનો સાથ પણ જોઈએ છીએ અને આપણે લોકો જે બી લોકોને આવતા પ્રશ્ન છે એ સાથે રહી અને દૂર કરશું. ભારત માતા કી જય, વંદે માતરમ.